અંકલેશ્વર એન.એચ અડતાલીસ પરથી ક્રૂરતાથી લઈ જવાતી સત્તાવીસ ભેંસ જીવદયા પ્રેમી અને પોલીસે મુક્ત કરાવી હતી. બે ટ્રકમાંથી પશુઓ બચાવાયા હતા. ચાર આરોપીઓની ધરપકડ કરી હતી અને સોળ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. વલણ ગામથી ધુલિયા મહારાષ્ટ્ર લઈ જવામાં આવી રહી હતી.
ભરૂચના વલણ ગામ ખાતેથી ક્રૂરતાપૂર્વક ભેંસ કોઈપણ જાતના પાણી કે ખોરાકની વ્યવસ્થા વગર ખીચોખીચ ભરીને લઈ જવામાં આવી રહી હોવાની ચોક્કસ માહિતી જીવદયા પ્રેમી આશીષ સોની તથા તેના મિત્રોને મળતા તેઓ ભેંસોને મુક્ત કરાવવા માટે પીછો શરૂ કર્યો હતો અને આ અંગે સો નંબર પર જાણ કરતા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ પણ એક્ટિવ થઈ રાજપીપળા ચોકડી વર્ષા હોટલ પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન જીવદયા પ્રેમી અને પોલીસ માહિતી આધારિત ટ્રકો આવતા તેને રોકી હતી અને તલાશી લેતા બંને ટ્રકમાં ખીચોખીચ ક્રૂરતાપૂર્વક બાંધેલી સત્તાવીસ ભેંસો નજરે પડી હતી. પોલીસે ટ્રક ચાલક જીસાન મંસૂરી, ક્લીનર ઇમરાન જમાદાર, બીજા ટ્રકનો ચાલક આરિફ શેખ અને આબિદ સુલ શેખની પૂછપરછ કરી આરોપી પાસે પશુની હેરફેર માટે કોઈ કાયદેસરના દસ્તાવેજો મળ્યા ન હતા. પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી છે. તેમની પાસેથી બે લાખ સિત્તેર હજારની કિંમતની સત્તાવીસ ભેંસ અને રૂપિયા ચૌદ લાખની બે ટ્રક મળી કુલ સોળ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
ઘટના આવી બધી બની હતી કે વલણ ગામથી એક આમ નાગરિકમાં મને ઇન્ફોર્મેશન આપી હતી કે એકના એક એકના ઉપર એક ભેંસો ભરી હતી અનલીગલ તરીકેથી, અ, જેનાથી પશુઓને નુકસાન થાય એ રીતે અ, વલણ ગામથી અને ધુલિયા ગામ મહારાષ્ટ્ર જવાની હતી.
કેટલી ભેંસો હતી અંદાજે?
એમાં ટોટલ અમે બે ટ્રક પકડી છે. એક ટ્રકમાં ચૌદ જેવી ભેંસો છે અને એક ટ્રકમાં તેર જેવી.
આ વિશે તમે પોલીસને માહિતગાર કર્યા છે?
હા, કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો અમે. પછી પોલીસના જવાને નીડર થઈને અમારો સાથ આપ્યો ને ગ- ગાડી અહીંયા લઈને આવ્યા.
અત્યારે તમે કઈ જગ્યાએ ગાડી જમા કરાવી છે?
અત્યારે પ્રતિન ચોકડી અમે ગાડી જમા કરાવી છે.